કચ્છના સેવાભાવી તબિબ ડોક્ટર વી એચ પટેલની જન્મજયંતિ ઉજવાઈ. ભુજ સેવાભાવી તબીબ અને ગરીબોના બેલી ડોક્ટર વી એચ પટેલની ચોર્યાસીમી જન્મજયંતિ ભુજ ખાતે વિવિધ સેવા કાર્યો સાથે ઉજવવામાં આવી હતી. સત્યમ સંસ્થા અને તાનારીરી મહિલા મંડળ તેમજ ભુજ નગરપાલિકાના ઉપક્રમે ઉજવણી કરવામાં આવી હતી. લાલ ટેકરી પાસે આવેલી ડોક્ટર પટેલના દવાખાના પાસે તેમની પ્રતિમાને ભુજના ધારાસભ્ય કેશુભાઈ પટેલ, ભુજ નગરપાલિકા પ્રમુખ રશ્મિબેન સોલંકી, જિલ્લા ભાજપના અગ્રણી ડોક્ટર મુકેશ ચંદે, ભાજપ મહિલા મોરચાના ગોદાવરીબેન ઠક્કર તેમજ કાઉન્સિલરો સંજયભાઈ ઠક્કર, ડોક્ટર પટેલના પરિવાર વતી ભાનુબેન પટેલ, જયદીપભાઈ પટેલ, વર્ષાબેન પટેલ, અમિતભાઈ પટેલ, કિરણબેન, ડોક્ટર રીતમ, ડોક્ટર ઋત્વા, મંજુલાબેન ઉકાણી, વાપી તેમજ દિગુભા ઝાલા વગેરે ઉપસ્થિત રહ્યા હતા. સત્યમ સંસ્થા વતીથી સત્યમ સંસ્થાના અધ્યક્ષ દર્શકભાઈ અંતાણી, દિલીપભાઈ ઠક્કર, વિભાકરભાઈ અંતાણી, વિનોદભાઈ ગોર, ઇસ્માઇલભાઈ જુણેજા વગેરે ઉપસ્થિત રહ્યા હતા. સત્યમ સંસ્થા અને તાનારીરી મહિલા મંડળ દ્વારા વિવિધ સેવા કાર્યો કરવામાં આવ્યા હતા, જેમાં બાળકોને જયદીપભાઈ પટેલ અને અમિતભાઈ પટેલ દ્વારા અલગ અલગ પ્રકારના અલ્પાહાર કરાવવામાં આવ્યું હતું. સાથે સાથે જીવદયા પ્રવૃત્તિ પણ કરાવવામાં આવી હતી. ડોક્ટર વી એચ પટેલની સેવાઓને સૌ કોઈ યાદ કરી તેમને વંદના કરી હતી. દરમિયાન ભુજ કોમર્શિયલ બેંકના ચેરમેન ધીરેનભાઈ ઠક્કર, નયનભાઈ શુક્લ, રામુબેન પટેલ વગેરે પણ આ દિવસે વંદના કરી હતી. આમ કચ્છના સેવાભાવી તબીબ અને ગરીબોના બેલી ડોક્ટર વી એચ પટેલના પ્રતિમાને હારરોપણ કરી વંદના કરી સેવા કાર્યો કરવામાં આવ્યા હતા.